તલની ચીક્કી કે સિંગ પાક આવું બધું બનાવ્યા પછી ઝડપથી એ ઉખડતું નથી અને જલ્દી આવું વાસણ સાફ પણ નથી થતું. અને ઘી શિયાળાની સિઝનમાં વધારે વપરાશ થતી હોય છે, તો આપણે ઘરે જ ઘી કેવી રીતે સરસ કણીદાર બનાવી શકીએ એ બધી ટીપ્સ આપણે આજે ઘણી બધી જોવાની છે. ચાલો ત્યારે શરૂ કરીએ. પહેલી કે સૌથી પ્રથમ તો આપણે પુલાવ છૂટો છૂટો રાંધવો છે તો કઈ રીતે બનાવવો? તો આપણે ગરમ પાણી જોઈતા પ્રમાણમાં મૂકી દેવાનું અને એની અંદર એક પાવરી તેલ નાખી દેવાનું. અને આ તેલ છે ને એનાથી પુલાવ ખૂબ જ છૂટો બનશે. પણ બીજી ટીપ્સ પણ આપણે ફોલો કરવાની છે, જે આગળ હું તમને બતાવું છું કે ચોખા છે એને આપણે પાંચ મિનિટ માટે સારા એવા ધોઈ અને પલાળી રાખવાના છે પાણીની અંદર. પછી આપણે પાણી ઉકળી જાય એટલે આ તેલવાળા પાણીની અંદર આપણે ચોખા રાંધવા નાખી દેવાના છે અને પછી આપણે એકદમ ધીમા તાપે ચોખા રંધાવા દેવાના છે. આવી નાની નાની ટીપ્સનો તમે ઉપયોગ કરશો તો ચોખા પુલાવ જેવા એકદમ છૂટા જ બનશે, લોંદો થશે નહીં અને આમ એકદમ બહુ જ સરસ ખાવામાં પણ એટલી મીઠાશ આવશે. તો તમે જુઓ, આ ટીપ્સથી આપણે ઉપયોગ કરી અને ચોખા આપણે બનાવીએ છીએ તો જ્યારે ચોખા રંધાઈને તૈયાર થાય છે ત્યારે ખૂબ જ સરસ એવા એકદમ છૂટા અને એકદમ ચડી પણ જાય છે, કાચા પણ નથી રહેતા અને ચડી જાય છે, એકદમ છૂટા છૂટા સરસ જ એવા બની ગયા છે. હવે આપણે ઘરે જ્યારે દૂધ લેતા હોય એમાંથી મલાઈ ઉતારી અને ઘી બનાવતા હોઈએ છીએ, તો આ મેં એવી જ રીતે ઘરની ગાયનું ઘી માખણ છે એમાંથી હું ઘી બનાવી રહી છું. તો મેં ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ જ રાખેલી છે શરૂઆતમાં, કારણ કે શરૂઆતમાં જાડું એવું હોય છે તો એ ઝડપથી ઓગળી જાય અને પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે, જેથી દાઝી ન જાય અને ખરાબ વાસ ન બેસી જાય અંદર. તો આપણે આ રીતે એકદમ ઓગળી જવા દેવાનું છે. પહેલાં માખણને, આ માખણનું ઘી છે, છાશમાંથી બનાવીને ઉતારેલું છે. તમે મલાઈનું માખણ બનાવી અને આ રીતે ઘી બનાવી શકો છો. આ રીતથી તમે ઘી બનાવશો તો ખૂબ જ સરસ અને એકદમ સુગંધવાળું અને કણીદાર ઘી બનશે. ખૂબ જ ખાવાની સરસ એવી મજા આવે એવું સરસ ઘી બનશે અને લાંબો ટાઈમ સારું પણ રહેશે. તો આ રીતે ધીમા તાપે ખૂબ જ ઉકળવા દેવાનું છે અને એકદમ આ ઉકળવાનું, એવું ઉકાળવાનું કે આ જે છાશનો ભાગ અંદર હોય કે પછી આપણે માખણ ધોયું હોય તો પાણીનો ભાગ હોય એ બધો સરસ એવો બળી જાય એ રીતે અને હલાવતું રહેવાનું છે. તળિયે આપણે ચોંટવા દેવાનું નથી. પાણીના બુડબુડિયા બોલતા, છાશના એવા બુડબુડિયા બોલતા બંધ થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું. જુઓ, હવે આપણે તપેલી અંદર તમે જોઈ શકો છો કે આ તેલ જેવો ભાગ આપણને દેખાવા લાગ્યો છે અને તળિયે થોડી લાલાશ પણ આવવા લાગી છે, એટલે કે પાણી છાશ જે ભાગ હોય એ બધો બળી ગયો છે અને હવે માત્ર ઘીનો ભાગ વધ્યો છે. આ રીતે ઘી આપણે બનાવશે, આવું સેજ પીળાશ પડતું રહે એટલે આપણે બંધ કરી દેવાની ગેસની ફ્લેમ, કારણ કે પછી ઘી લાલ થઈ જવા માંડશે. એટલે આપણે ગેસ ઉપર તપેલી નહીં રાખીએ અને નીચે ઉતારી પણ લેવાની છે. હવે આપણે આને ઠંડુ થવા દઈશું. હવે આ ઘી બનીને રેડી થઈ ગયું છે, તેલ જેવો ભાગ આપણને દેખાવા લાગ્યો છે અને હવે ટિપ્સ નંબર થ્રી જોઈએ આપણે કે જ્યારે કુકરની અંદર સીટી પડવાનું બંધ થઈ જાય ત્યારે ગૃહિણી ખૂબ ટેન્શનમાં આવી જતી હોય છે, કેમ કે સીટી ન પડે કુકરની અંદર તો રસોઈ બનાવતા વાર લાગે છે, કુકર ઝડપથી રસોઈ બનાવી શકાતી નથી. તો આપણે એના માટે આ જ્યારે વાલ ખરાબ થઈ જાય, એની અંદર કાંઈ કચરો ભરાઈ જાય તો જ સીટી નથી પડતી. તો આપણે વાલ સાફ કરી નાખવાનો છે. આ રીતે જાડી સોય લેવાની અને એક જાડો દોરો લેવાનો અને વારાફરતી બધા હોલની અંદર વારાફરતી સોય કાઢી લેવાની, જેથી કરીને બધો જ જે કચરો છે એ દોરાની સાથે બહાર આવી જશે અને હોલ બરાબર ખુલી જશે અને સીટી સરસ પડશે. હવે ચોથા નંબરનો આઈડિયા આપણે જોઈએ કે જ્યારે કુકરની અંદર વધારે રસોઈ બનાવવાની હોય, દાળ, ભાત, શાક, ખીચડી કાંઈ પણ વસ્તુ બનાવવાની હોય તો એ ઉભરાઈ જતું હોય તો એ ઉભરાતું બંધ કરવાનું શોર્ટકટ અને ખૂબ જ સરળ એવો ઉપાય છે કે એની અંદર નાનો ચમચો મૂકી દો અથવા તો નાની ચમચી મૂકી દો, જેટલી તમારી રસોઈ હોય એ પ્રમાણે તમે મૂકી શકો છો. તો આ રીતે તમે અંદર ચમચો મૂકી દેશો અને પછી જુઓ તમે સીટી પડશે પણ ઉભરાશે નહીં. હું આ રીતે મારા રસોડાની અંદર રોજ યુઝ કરું છું અને ખરેખર ઉભરાતું નથી. ક્યારેક જમવાના સમયે જ ઘણા મહેમાન આવવાના હોય અને ઝડપથી રસોઈ બનાવવાની હોય એમના માટે, તો કઈ રીતે ઝડપથી બનાવવી તે આપણે હવે જોવાનું છે. કારણ અને એનાથી આપણો આ રીતે રસોઈ તમે બનાવશો ને તો ગેસનો પણ બચાવ થશે, સમયનો બચાવ થશે અને રસોઈ પણ ઝડપથી અને ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ જશે. તો તમે જુઓ, પહેલાં આપણે શું કરવાનું છે કે કુકરની અંદર દાળ અને પાણી ઉકાળીને એની અંદર નીચે પહેલાં રાખી દેવાનું છે અને પછી આવું કોઈ નાનું વાસણ લેવાનું જે કુકરના ઢાંકણ ઢાંકતા બરાબર અંદર ફિક્સ થઈ જતું હોય. તો મેં આવી નાની એક પવાલી લઈ લીધી છે, એની અંદર મેં ચોખા ગરમ નાખ્યા છે અને ગરમ પાણી નાખ્યું છે અને ઉપરથી થોડું તેલ નાખું છું, જેથી ચોખા સરસ છૂટા બનશે. તો આ રીતે આપણે ચોખા અને તેલ બે મિક્સ કરીને નાખશું તો ચોખા સરસ છૂટા બને છે અને ઓસાળવા પણ નહીં પડે. પછી આને કંઈ વાસણ ઢાંકી દેવાનું અને સાઈડમાં છે ને તે આપણે બટેકાની છાલ ઉતારીને બટેટા નાના પીસ કરી અને નાખવાના છે, જેથી બટેટા જલ્દી બફાઈ જશે અને ગેસનો વપરાશ પણ ઓછો થશે. અને છાલ ઉતારીને નાખ્યા હોય એટલે પછી આપણે ફોલવાની પણ સમય બચી જશે, ઝડપથી આપણે શાક એનું બનાવી શકશું. આ રીતે તમે ત્રણ વસ્તુ એકસાથે મૂકી શકો છો, દાળ, ભાત, શાક, આ રીતે બધું સરસ એવું એક જ કુકરની અંદર ઓછા સમયમાં અને ઓછા ગેસ વપરાશની અંદર તમે સારી એવી રસોઈ બનાવી શકો છો અને ખૂબ જ ઝડપથી આ બની જાય છે. આ રીતે તમે કુકર પછી બંધ કરી દો અને સાથે સાથે એક, બે, ત્રણ સીટી પડશે અને સાથે સાથે ત્રણે ત્રણ વસ્તુ સરસ એવી રંધાઈને તૈયાર થઈ જશે. તો આ સમય, શક્તિ અને પૈસાનો પણ બચાવ કરે છે આ ટ્રિક્સ.
હવે જોઈએ કે આપણો રસોઈ જે ત્રણેય એકસાથે મૂકી હતી એ કેવી થઈ છે. જુઓ, સરસ મજાનું બધું જ બફાઈ ગયું છે. દાળ ને આપણે ભાતને ઢાંકી દીધું હતું એટલે એ કાંઈ દાળ આપણા ભાતની અંદર ભળી નથી, એટલે ભાત દાળ સરસ થઈ ગઈ છે, ભાત પણ થઈ ગયા છે. જો કેવા સરસ ભાત બનીને તૈયાર થઈ ગયા છે, થયા છે ને? જો એકદમ મસ્ત જ ભાત પણ થઈ ગયા છે, અંદર દાળ પડી નથી ઉભરાઈને, કારણ કે આપણે એવું સરસ ફીટ વાસણ ઢાંકી દીધું હતું. તમે પવાલીને બદલે નાનો ડબ્બો હોય તે પણ ઉપયોગમાં લઈ શકો છો. અને સાઈડમાં આપણે બટેટા નાખ્યા હતા તે પણ સરસ બફાઈ ગયા છે. આપણે પહેલાં ભાતને બહાર કાઢી લઈએ, પછી બટેટાને અને દાળને આપણે ચેક કરી લઈએ. તો આ રીતે દાળ બહાર કાઢી લઈ અને આપણે બટેકા જોઈએ કે કેવા થયા છે. ભાત ચડી ગયા છે એટલે બટેટા પણ ચડી જ. હવે આપણે જાણીએ કે એકદમ સાવ નાના કુકરની અંદર જ્યારે રસોઈ મૂકીએ ત્યારે ઉભરાવાની શક્યતા ઘણી બધી રહેતી હોય છે. તો આપણે આ નાના કુકરની અંદર પણ ઉભરાય નહીં તેવી એક ટ્રીપ્સ આપણે જાણી લઈએ કે ઢાંકણાના માપની આપણે એક સરસ મજાનું ગોળ એવું કાપડ કાપી લેવાનું છે. પહેલાં ઢાંકણું લેવાનું છે અને પછી કાપડની ઉપર આપણે એને રાખી દઈશું. કોઈ પણ જાડું કપડું તમે લઈ શકો છો. એની ઉપર આપણે આ રીતે ગોળ રાખી દઈશું અને ઉપર ફરતે કોઈ પણ વસ્તુથી આપણે એને નિશાન કરી લેવાનું છે આ રીતે. અને નિશાન કર્યા પછી આપણે સરસ એવું એને ગોળ કાપી લેવાનું છે. બસ આ ઢાંકણાના માપનું થઈ જશે એટલે એ ઢાંકણાની ઉપર સરસ આવી જશે. હવે આપણે આને સરસ એવું કાપી લઈશું. આ રીતે તમે કોઈ પણ વેસ્ટ કપડું હોય જે તમે ઉપયોગમાં ન લેતા હોય તેનો પણ આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ છીએ અને આનાથી કુકર પણ ખરાબ નહીં થાય અને આપણે દાળ ઉભરાશે તો સરસ એવું કુકર ચોખ્ખું જ રહેશે. અને આપણા એક ખાલી એક આ એક કાપડ જે ઉપર રાખેલું છે એને અલગ કરવાનું રહેશે અને કુકર એકદમ સરસ જ રહેશે. તો આપણે તે કાપી લેવાનું છે અને પછી આપણે કુકરનું જે ઢાંકણું ઉપર રાખવાનું છે એ માટે આપણે અંદર સેન્ટરમાં આપણે એક હોલ બનાવશું. આ હોલ આપણે આ રીતે સરસ નાનો એવો જ હોલ બનાવશું, બહુ મોટો નથી બનાવવાનો. આ હોલ આપણે સીટી કાઢી અને એની ઉપર આ હોલ પોરવી દેવાનો છે. આ રીતે જો ઢક્કણ છે કુકરનું એ બરાબર ઢંકાઈ ગયું છે. હવે સીટી ઉડશે ને તો પણ આ કાપડની ઉપર જ બધું પાણી અથવા જે કંઈ નીકળતું હશે મસાલાવાળું, તેલવાળું પાણી એ બધું જ આ કાપડની ઉપર રહેશે. એટલે કાપડ ખરાબ થશે પણ ઢાંકણું ખરાબ કે કુકર ખરાબ થશે નહીં. એ કાપડ કાપડ છે એ બધું ચૂસી લેશે પાણીને એને તેલ મસાલાવાળું જે કંઈ ખરાબ પાણી નીકળતું હશે, જેનાથી આપણું કુકર બગડતું હશે, એ બધું જ એ ચૂસી લેશે.
શિયાળાની અંદર હવે આવા ગોળના પાકવાળી કોઈ પણ વસ્તુ બનાવ્યા પછી સુખડી હોય કે તલની ચીક્કી હોય તો એ ગોળ આસાનીથી ને વધુ વાસણ સાથેથી છૂટું નથી પડતું. તો આવું કરવાનું છે આપણે કે ગેસ ચાલુ કરી એની અંદર એક બે ગ્લાસ પાણી નાખી દેવાનું અને પાણીને ગરમ થવા દેવાનું. પાણી ગરમ થશે ત્યાં સુધીમાં તો જે ગોળનો વધારાનો જે પાક રહી ગયો હોય વાસણની સાથે એ બધું જ સરસ રીતે ઓગળી જશે. પછી આપણે આ રીતે તાવેથાથી ફેરવી ફેરવી અને પાણી એની સાથે આ રીતે લગાડી લગાડીને અને ગેસ ઉપર જ આપણે સરસ રીતે ઉખાડી ઉખાડી નાખવાનું છે. અને ગેસ ઉપર ઢોળાઈ જવાની બીક લાગે તો નીચે લઈને પણ આપણે ઉખાડી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે સુકાઈ ગયેલું હોય ગોળનો પાક તો પણ સરસ રીતે ઉખડી જાય છે. મિત્રો, આટલી બધી ટ્રીપ્સમાંથી તમને કઈ ટ્રીપ્સ સૌથી વધારે ઉપયોગી લાગી અને આમાંથી તમે કઈ ટ્રીપ્સનો ઘરે ઉપયોગ પણ કરો છો અથવા તો નવી ટ્રીપ્સ તમે કોઈ જાણતા હોય તો તમે મને જણાવી શકો છો. કમેન્ટની અંદર આ બધું તમે મને કહી શકો છો. અને તમને જો અમારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ.